તો હેલો મિત્રો, સ્વાગત છે વિલેજ બ્લોગમાં. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હેલો મિત્રો, જોઈ શકો છો વરસાદના કારણે આપણે જમણવારો રાખેલો છે સ્કૂલમાં. તો તમે જોઈ શકો છો ભાઈઓ જોરદાર સેવા કરી રહ્યા છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
બંકો આવ્યો.
અને ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ અને તમને બતાવીશું કે અમારા સ્કૂલમાં શું શું જોવાલાયક છે અને અમારી સ્કૂલ તરફલાની કેવી છે.
ચમ વરસાદના કારણે નિશાળમાં જમવાનું ચાલુ કરી નાખ્યું છે મિત્રો.
તો મિત્રો ચાલો આગળ વધીએ.
હે? હાથ પેલે ચકલી. સ્કૂલમાં જમણવારો જોરદાર ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. એટલે ઘડે ઉપર હું બનાવતો આવી ગયો તરત.
હેલો મિત્રો, આજના માટે આટલો જ બ્લોગ હતો. તો આપણે બીજા બ્લોગમાં મળીશું. તો જય ધારેશ્વર મહાદેવ, જય ગોગા મહારાજ. જરૂર કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો મિત્રો. તો ચાલો બીજા વ્લોગમાં જરૂરથી મળીશું મિત્રો.